સૌ રાષ્ટ્રપ્રેમી ભક્તજનોને Shabd Utsav તરફથી જય jay shree ram, જય jay shree ram. મિત્રો, આપણે સૌ ખરેખર ખૂબ જ ભાગ્યશાળી અને નસીબવંતા છીએ કે આજે એક અતિ પાવન ઘડીના આપણે સાક્ષી બન્યા છીએ. રામરસમાં તરબતર ભારત વર્ષની આ જનભાવના અને રામોત્સવના પવિત્ર પ્રસંગના આપણે સહભાગી બન્યા છીએ. એનો સંતોષ, ગર્વ અને આનંદ આપણને હોય જ, એ તો સ્વાભાવિક જ છે. પણ એથી પણ વધુ વિશેષ વાત એ છે, મહત્ત્વની વાત છે કે આ પવિત્ર પ્રસંગને વાસ્તવિક ધરાતલ પર લાવવા આપણે કોઈકને કોઈક યોગદાન પણ આપ્યા છે, પ્રત્યક્ષ અથવા તો અપ્રત્યક્ષ રીતે, જાણે અજાણે, વ્યક્તિગત કે સામૂહિક રીતે. તો આ યોગદાન બદલ આપ સૌ પણ ખૂબ ખૂબ વધામણાને પાત્ર છો, અભિનંદનના અધિકારી છો. દોસ્તો, આ શુભ અવસરે આસ્થા અને આશાસભર મારી એક રચના રજૂ કરતા હું અને ટીમ Shabd Utsav એક અનેરા આનંદની લાગણી અનુભવીએ છીએ. પ્રસ્તુત છે રચના ચકરાવો કાળચક્રનો. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. પ્રવાહ યુગાંતરનો પલટાયો અને ફરી પામ્યો છે ઉર્ધ્વગતિ. પ્રવાહ યુગાંતરનો પલટાયો અને ફરી પામ્યો છે ઉર્ધ્વગતિ. જનહિતાર્થે પુનિત સલીલા સરયુ હવેથી આંકશે ઊંચા નિશાન. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. અપ્રતિમ, વિલક્ષણ અને અણમોલ, અપ્રતિમ, વિલક્ષણ અને અનમોલ તક મળી છે આજ. પાંચ સદી અને પેઢીઓના સંઘર્ષ પશ્ચાત આવ્યો છે પુનિત કાળ. સ્વયંભૂ જોડાઈ સહુ તન મન ધનથી આપશે સહકાર. ધર્માત્માઓની આહુતિ અયોધ્યા ધામથી ફેલાવશે સુવાસ. ચકરાવો કાળચક્રનો અયો અધ્યાય નવો એક લખશે આજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ.
તો મિત્રો, આ કલ્પનાતીત સ્વપ્ન હવે જ્યારે વાસ્તવિકતા બન્યું છે તો એનાથી આપણા રાષ્ટ્રીય કલેવરમાં શું શું પરિવર્તન આવશે? મને તો ખાતરી અને સંપૂર્ણ વિશ્વાસ છે કે આમૂલ પરિવર્તન આવશે. તો આવો, રચનાના આગલા ખંડોમાં, આગલા પડાવ પર આપણે આ અપેક્ષિત પરિવર્તનને પણ શબ્દાંકિત કરીએ અને એ રીતે આ રચનાને આગળ વધારીએ. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ, ચકરાવો કાળચક્રનો એક અધ્યાય નવો લખશે આજ, ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. ધર્મશક્તિ અને રાજશક્તિ તણા સમન્વયે, ધર્મશક્તિ અને રાજશક્તિ તણા સમન્વયે ઘડાશે રાજકાજ. આસ્થા અને નિષ્ઠાની પુનર્સ્થાપનાથી ચેતસ થશે સમાજ. ધર્મશક્તિ અને રાજશક્તિ તણા સમન્વયે ઘડાશે રાજકાજ. આસ્થા અને નિષ્ઠાની પુનર્સ્થાપનાથી ચેતસ થશે સમાજ. મૂલ્યનિષ્ઠ આચાર વિચાર, મૂલ્યનિષ્ઠ આચાર વિચાર સંસ્કૃતિ બોધ પામશે ઉત્થાન. કર્મ કનિષ્ઠ માનસ જન્ય ધૂમ્રપટ ધર્મબોધ થકી પામશે નાશ. ધર્મશક્તિ અને રાજશક્તિ તણા સમન્વયે ઘડાશે રાજકાજ. આસ્થા અને નિષ્ઠાના પુનર્સ્થાપનથી ચેતસ થશે સમાજ. મૂલ્યનિષ્ઠ આચાર વિચાર સંસ્કૃતિ બોધ પામશે ઉત્થાન. કનિષ્ઠ માનસજન્ય ધૂમ્રપટ ધર્મબોધ થકી પામશે નાશ. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. આહલેખ રાષ્ટ્રયજ્ઞની ભારત વર્ષે, આહલેખ રાષ્ટ્રવર્ષની, આહલેખ રાષ્ટ્રયજ્ઞની ભારત વર્ષે ફેલાવે છે ઉત્સાહ. આહલેખ રાષ્ટ્રયજ્ઞની ભારત વર્ષે ફેલાવે છે ઉત્સાહ. અમૃતકાળે શ્રીરામ pranpratishtha પ્રસારશે ઉજાસ. આહલેખ રાષ્ટ્રયજ્ઞની ભારત વર્ષે ફેલાવે છે ઉત્સાહ. અમૃતકાળે શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠાથી પ્રસરશે ઉજાસ. જોઈ ભારતની રિદ્ધિ સિદ્ધિ સર્વાંગી, જોઈ ભારતની રિદ્ધિ સિદ્ધિ સર્વાંગી નતમસ્તક છે વિશ્વ. કર્મયોગીના સુચારુ પ્રબંધથી ચરમે ચડશે વિકાસ. આહલેખ રાષ્ટ્રયજ્ઞની ભારત વર્ષે ફેલાવે છે ઉત્સાહ. અમૃતકાળે શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠાથી પ્રસરશે ઉજાસ.
જોઈ ભારતની રિદ્ધિ સિદ્ધિ સર્વાંગી નતમસ્તક છે વિશ્વ, કર્મયોગીના સુચારુ પ્રબંધથી ચરમે ચડશે વિકાસ. ચકરાવો કાળચક્રનો અધ્યાય નવો એક લખશે આજ, ચક્રવર્તી સનાતન તણા હવે અયોધ્યાથી કરશે રાજ. ચક્રવર્તી સનાતન રાષ્ટ્ર તણા હવે અયોધ્યાથી કરશે રાજ. જય રામ, જય રામ, જય jay shree ram. જય રામ, જય રામ, જય jay shree ram. મિત્રો, એક અભૂતપૂર્વ વિજયને આપણે ઉત્તમ સંઘબળ, દ્રઢ નિષ્ઠા અને સંકલ્પના બળે સાકાર કર્યો છે, હાંસલ કર્યો છે. આનંદની આ ક્ષણો આપણને હજુ વધુ ઊંચાઈ તરફ પ્રયાણ કરવા પ્રેરે છે, વ્યક્તિગત સિદ્ધિ માટે તેમજ પૂર્ણતઃ રાષ્ટ્રોત્થાન માટે પણ. આ જુસ્સો, આ સકારાત્મકતા એ જ તો આપણા શસ્ત્રો છે, એ જ ચાલક બળ પણ. તો આવો પુનઃ નિર્ધાર કરીએ, ભારત વર્ષને વિશ્વગુરુ પદે સ્થાપિત કરવાના હરેક ડગલે, હરેક પગલે આપણું પણ યોગદાન રહે, રહે અને રહે જ. અસ્તુ. જય રામ, જય રામ, જય jay shree ram. આપના અભિપ્રાય, આપની શુભેચ્છાઓ આપ સૌ શબ્દ ઉત્સવના આ આંગણે મોકલાવે, નોંધાવે એવી સહજ અપેક્ષા સાથે, સહૃદય વિનંતી સાથે આપની રજા લઉં છું. અસ્તુ. jay shree ram.